rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવત્રા ગામમાં કમોસમી વરસાદથી ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો. તમામ પાક સંપૂર્ણમાં નુકસાન થયું છે. ખેડૂતો કહી રહ્યા છે, ફક્ત સર્વે કરો અને સહાય ચૂકવો. rajkot જિલ્લાના ઉપલેટામાં સેવત્રા ગામ પણ કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો. ઉપલેટા પંથકમાં સતત વરસી રહેલા કમોસમી વરસાદથી ખેડૂતોના મહામોલા પાક જેવા કે કપાસ, મગફળી, સોયાબીન તમામ પાકોને ભારે નુકસાન થતા સેવત્રા ગામમાં આવેલા ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો પાસે નવું વાવેતર કરવું કે ન કરવું તે પણ એક મોટો પ્રશ્ન થયો છે. કુદરતી આફત સામે ખેડૂત ચિંતાતુર બન્યો. સેવત્રા ગામના ખેડૂત અને કોંગ્રેસ અગ્રણીએ પણ રાજ્ય સરકાર પણ આકરા પ્રહાર કરતા જણાવ્યું છે કે જ્યાં જ્યાં નુકસાન થયું ત્યાં ધારાસભ્ય પત્ર લખ્યા, મિનિસ્ટરો પણ સ્થળ મુલાકાત કરીને ગયા, તેમ છતાં સરકાર સર્વેના નામે નાટક કરે છે, ખેડૂતને ગુમરાહ કરે છે. તે બંધ કરી પેકેજ જાહેર કરે, ખેડૂતોના જે ધિરાણ છે તે માફ કરી દેવા જોઈએ તેવું મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
લાખાભાઈ ડાંગર, તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, ઉપલેટા. સમગ્ર gujarat અને સૌરાષ્ટ્રની અંદર મોટાભાગની અંદર બહુ માવઠાના મારથી ખેડૂતોની પાયમાલી અને ખેડૂત આજે લાચાર બની ગયો છે, ત્યારે સરકાર દ્વારા સર્વેના નાટકો કરવામાં આવે છે. તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને સહાય પેકેજ બનાવવામાં આવશે, આ તે બીજી પ્રકારની અનેક વાતો કરી અને ખેડૂતો આજે સમગ્ર લોકોને બધાને ખબર છે, ધારાસભ્યશ્રીઓ પત્ર લખ્યા છે, મિનિસ્ટરો પણ જોઈને ગયા છે કે ભાઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ છે. કપાસ, મગફળી, સોયાબીન, તુવેર અનેક ખેડૂતોની જે જણસી છે એ સંપૂર્ણ નાશ પામી છે. ખેડૂતોની મગફળીની પારાવાર જેની કલ્પના ન કરી એટલી નુકસાની છે, ત્યારે આ સરકાર સર્વેના નામ પર નાટક કરી અને ખેડૂતોને ગુમરાહ કરે છે. સરકારે પેકેજ જાહેર કરી દેવું જોઈએ, ખેડૂતોના જે ધિરાણો છે એ પણ માફ કરી દેવા જોઈએ અને ઉપર ખેડૂતો આકાશની અંદર આજે તમામે તમામ જે વરસાદ વરસી રહ્યો છે એને કારણે ખેડૂતોના બહુ મોટો નુકસાન થયું છે અને સૌ લોકો જાણે છે. બીજું મારું કહેવાનું એ છે કે ખેડૂતોના ઉપલેટા તાલુકા વિસ્તારની એક વાત કરું તો ખેડૂતોના જે 22, 23 અને 24ની અંદર જે પણ સર્વે થયા છે, અતિવૃષ્ટિને કારણે, વરસાદને કારણે ખેડૂતોના પાક નાશ પામ્યો છે, એના પણ ઘણા ખેડૂતોને આજ સુધી સહાય નથી મળી, એ પણ મળવી જોઈએ. પરંતુ આ સરકાર માત્ર નાટક કરવામાં પાવરધી છે અને એના દ્વારા આ વખતે ખેડૂતોની જે આ નુકસાની છે એ બધા જોઈ શકે છે એવી નજરોને છતાં પણ સર્વેના નાટક કરી આજ સુધી હજી સર્વે ચાલુ નથી કરવામાં આવ્યું. ને ડિજિટલ આપણે સેટેલાઇટ દ્વારા સર્વે થતો હોય અને સેટેલાઇટ દ્વારા બધું જોઈ શકાતું હોય તો આજે આ માવઠું થયું છે તો કેમ ખેડૂતોની આ મગફળી, પલળી ગઈ છે, ખેડૂતોનો કપાસ નાશ પામ્યો છે, ખેડૂતોની સોયાબીન પલળી ગઈ, ઉગી ગઈ છે, તો એ એમને દેખાતું નથી. આ પણ એક નરી વાસ્તવિકતા છે અને સરકાર આમાં જોઈસાઈ કરી અને મોડું કરે છે. ટેકાના ભાવે ખરીદી કરવાની, એમાં પણ ખેડૂતોને આજે પહેલી તારીખ થઈ છે ત્યારે એમાં પણ ખેડૂતોને ગુમરાહ કરે છે. એટલે સરકારને લોકોએ ઓળખી જવાની હવે જરૂર છે અને સરકારમાં આવનાર દિવસોની અંદર 5 તારીખના રોજ અમે ઉપલેટા તાલુકા અને શહેરના ખેડૂતો માટે અમે ધરણા માટે બેહવાના છીએ. આ પાકી વાત છે ના, આ લડત પૂરેપૂરી અમે લડવાના છીએ.
મારું નામ બારિયા નિલેશ છે. હું સેવંત્રા ગામનો વતની છું. તાલુકો ઉપલેટા, જિલ્લો rajkot. તારીખ 26થી પડેલા વરસાદને કારણે અમારી મગફળીમાં પાથરામાં ફૂગ લાગી ગઈ, ઉગી ગઈ, કપાસ ઉગી ગયો છે, સોયાબીન ઉગી ગયું છે, કાળું પડી ગયું છે અને ઢોરે ખાય એમ નથી, એ ઢોરે ખાઈ શકે એમ નથી, એવી પોઝિશન થઈ ગઈ છે. હવે અમારે કરવું શું? હેક્ટરે છે ને 50,000નો ખર્ચો થયો છે. હવે અમને સરકાર સહાય દે તો સારું.
મારું નામ વરુ રવિ, ગામ સેવંત્રા, તાલુકો ઉપલેટા, જિલ્લો rajkot. આગામી કમોસમી વરસાદ તારીખ 26થી ચાલુ થઈ પહેલી તારીખ સુધી જે વરસાદ વરસ્યો તેમાં અમારે માંડવીમાં અને કપાસમાં અતિ ભારે નુકસાની છે અને સરકાર આ બાબતે કોઈ અમને રાહત પેકેજ જાહેર કરે તેવી સરકારશ્રીને માંગણી છે. અને આ માંડવીમાં સદંતર પાક ફેલ થઈ ગયેલો છે હાવ, અને તે માટે સરકારને ખાસ અપીલ છે કે આ પેકેજ જાહેર કરે અને ખેડૂતોને રાહત માટે.
મારું નામ સંજયભાઈ, મારું ગામ સેવંત્રા, તાલુકો ઉપલેટા અને જિલ્લો rajkot. 26 તારીખથી વરસાદ અમારે માવઠો ચાલુ થયો અને મગફળી બધી પાથરા પલળી ગઈ અને સોયાબીન પણ પલળી ગયું, કપાસમાં એ નુકસાની છે અને માંડવી નીકળી ગયેલી કોઈ હોય એ ભૂકા પલળી ગયા અને કપાસમાં પણ ઉગી ગઈ, માંડવી પણ ઉગી ગઈ છે. અને ખર્ચો તો હવે તો ઉપાડીને બગડી ગયો, ખર્ચો તો જાજો છે.
ખર્ચો કેટલો, નુકસાની કેટલી? દવા, બિયારણ, ખાતરનો ખર્ચ?
બિયારણ 2000 રૂપિયા, 2500 રૂપિયા નું બિયારણ લીધું, ખાતર ગયું અમારું, મહેનત ગઈ બધી.
માંગણી શું તમારી?
માંગણી હવે સરકાર દે એ માંગણી અમારી.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.